નમસ્કાર, India Plus News માં આપનું સ્વાગત છે. મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ બહાર પાડવામાં આવતી ડાયરી સંદર્ભે રજિસ્ટર્ડ તંત્રીઓ અને માલિકો દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ. રજૂ કરેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પ્રતિવર્ષ વડોદરાની પ્રજાને સાચી, સ્પષ્ટ અને સચોટ નામ અને નંબરોની માહિતી મળી રહે તે હેતુસર વડોદરાની પ્રજાના ટેક્સના પૈસે માતબર રકમની લાખોની સબસિડી આપીને રૂપિયા પાંત્રીસ જેવી નજીવી કિંમતે દરેક વ્યક્તિને આ નવીન ડાયરી મેળવી લોક ઉપયોગી માહિતી મેળવી શકે તેવા લોક ઉદ્દેશ્યથી નવા વર્ષે બહાર પાડવામાં આવે છે. જે સંદર્ભે વધુમાં જણાવવામાં આવ્યું કે તેમાં પ્રેસ અને મીડિયાના માલિકો તેમજ પ્રતિનિધિ વિશે પણ સાચી, સ્પષ્ટ અને સચોટ માહિતી નામ, નંબર અને ઈમેલ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. જેના નિયમ મુજબ પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ, સહતંત્રી, editor in chief, cameraman, bureau chief અને લોકલ પ્રતિનિધિના નામનો સમાવેશ કરવામાં આવે છે. પ્રસિદ્ધ કરવામાં આવતી ડાયરીમાં આ નામનો સમાવેશ કરવા માટે કાયદાકીય અને નિયમ મુજબ રજિસ્ટર માન્યતા પ્રાપ્ત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ અને માલિકો પાસેથી તેમના લેટર પેડ પર સંપૂર્ણ વિગતો સહી સિક્કા સાથે લેખિતમાં લેવામાં આવે છે અને તેની સાથે જો પ્રિન્ટ મીડિયા હોય તો કેન્દ્ર સરકાર માન્ય આરએનઆઈના લાયસન્સ અને સર્ટિફિકેટની કોપી અને જો લોકલ ચેનલ હોય તો કલેક્ટર દ્વારા વેલિડ રિન્યૂ કરેલ ચેનલનું પ્રમાણપત્રની કોપી આપવાથી જ ડાયરીમાં નવીન નામનો સમાવેશ કરવામાં આવે છે. પરંતુ પાછલા વર્ષે છાપવામાં આવેલી ડાયરીમાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા બનાવટી અને બિનકાયદેસર તેમજ હયાત ન હોય તેવા બનાવટી લોકો દ્વારા બિનકાયદેસર રીતે ફક્ત લેટરપેડ આપવાથી કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર કેટલાક નામનો સમાવેશ કરવામાં આવ્યો, જે ધ્યાનમાં આવ્યો છે. જેનાથી પત્રકારત્વ, જે લોકશાહીની ચોથી જાગીર છે, જેવા પવિત્ર અને સેવાકીય ક્ષેત્રને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઇરાદાપૂર્વક ખોટા નામ પ્રસિદ્ધ કરાવીને તેનો ફક્ત ખોટો ઉપયોગ કરી સાચા પત્રકારોને લાંછન લાગે અને સમાજમાં પત્રકારત્વના નામે અરાજકતા ફેલાવે તેવા દ્રશ્યો ઉપસી આવી રહ્યા છે. ત્યારે આવા બિનકાયદેસર પ્રવૃત્તિઓને જાણે અજાણે વેગ મળી રહ્યો હોય તેવું ચિત્ર પણ હાલ ઉપસી રહ્યું છે, જે સમાજ માટે ઘણું જ ઘૃણાસ્પદ કહી શકાય. જેનાથી સાચા અને પ્રમાણિક પત્રકારોના સ્વાભિમાન અને લાગણી દુભાઈ હોય ત્યારે વડોદરાના પ્રિન્ટ મીડિયાના રજિસ્ટર્ડ તંત્રીઓ દ્વારા આવેદનપત્ર આપીને નમ્ર વિનંતી કરવામાં આવી કે વડોદરા મહાનગરપાલિકાની પ્રસિદ્ધ થનારી આવનારી બે હજાર પચીસની ડાયરીમાં થતા પ્રેસ અને મીડિયાના નામોની સંપૂર્ણ સમીક્ષા કરી તેમજ નવીન નામ ઉમેરવામાં કાયદેસર અને ચુસ્ત નિયમાનુસાર જ નામ અને નંબર પ્રસિદ્ધ કરીને લોકોને સાચી અને સ્પષ્ટ માહિતી પહોંચાડવાની વિનંતી કરાઈ છે. સાથે જ આશા વ્યક્ત કરાઈ છે કે આ વિનંતીને સ્વીકારી ઘટતું કરવામાં આવશે અને જો આમ કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં વડોદરાના તમામ રજિસ્ટર્ડ તંત્રીઓ અને માલિકો દ્વારા આ વિષય બાબતે ઉગ્ર આંદોલન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવાની વિનંતી પણ કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
માંથી એક લેટર અમારે આપવાનો હોય છે કે અમે આરએનઆઈ પત્રકાર છે. હવે અમુક બોગસ લેટરો બી પીઆરઓમાં જમા થાય છે.
એવું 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 થઈ શકે?
કોઈ સર્ટિફિકેટ
એવું એક મિનિટ, એવું થઈ શકે? તમે માહિતી ખાતાને જ પૂછીએ કે આ હે?
સારામાં સારું.
બહુ સારું, સાહેબ, ચોખ્ખો રિપોર્ટ મળશે.
મૂકી તમારી લાગણી અને જે કાંઈ હશે.
હા. અને પીઆરઓ નું સાહેબ આજે સંભાળે છે, ભૂતકાળમાં અમારા મિત્રો જ હતા, ચેનલમાંથી જ આવેલા છે, એટલે એ તો ડીપલી બધું જાણે છે, એમને તો વધારે નોલેજ છે.
અમારાથી વધારે
એ તો અમારાથી વધારે અનુભવી છે, એટલે એની અંદર અમારી એ જ માંગણી છે અને અમારી વ્યાજબી માંગણી છે કે જે કાયદેસર કોર્પોરેશન દર વર્ષે ચાલતું હતું એ રીતે જ ચાલવું જોઈએ. પહેલા અમારે એક નામ જ ચડતા હતા એક પેપરમાંથી, હવે લોકોના પાંચ પાંચ નામ ચડી જાય છે અને અમે તો હાંસિયામાં ધકેલાઈ ગયા છે પાછળ.
ના, સો ટકા હો, તમારી લાગણી.
ડાયરીમાં નામ એડ થાય. બાકી જે અધર લોકો છે કે જે એમએસએમઈ પર એના પર ચાલે છે, અમારો કોઈનો પર્ટિક્યુલર વિરોધ નથી. અમારો જે એમએસએમઈ ના નામે બની બેઠેલા જે પત્રકારો છે એનો વિરોધ છે સાહેબ.
સમજી ગયો.
અને એને ડાયરીની અંદર આ વખતે થોડુંક ધારાધોરણ રાખજો સાહેબ, જેનાથી અમારા જેવા સાચા પત્રકારોને આ વખતે ન્યાય મળે.
હું ધ્યાન ઉપર મૂકી દઈશ.
સાહેબ, ચેનલોનું બી એમઆઈબીપી
અમારું નામ શોધવું હોય ને અંદર તો અમારા ચાલીસ પેજ પલટાવવા પડે. એકચ્યુઅલી છે ગણ્યા ગાંઠા ચાલીસ કે પિસ્તાલીસ આરએનઆઈ લાયસન્સ ધારક અને
એ તો માહિતી ખાતું આપી શકે કે ના આપી શકે?
ના, આપણે પીઆરઓમાં આપણા લેટર જાય છે સાહેબ.
માહિતી ખાતું બી આનાથી જ થાય.
અમે કલેક્ટરશ્રીને પણ
આરએનઆઈ કોપીથી જ થાય.
નહીં નહીં, એટલે જ હું એ જ પૂછું છું કે આ
ના, એમાં લિસ્ટિંગ
એવું નથી થતું. હવે કોઈ પણ એલિયો ગેલિયો આવીને લેટર આપી દે છે અને ડાયરીમાં ચાર ચાર પાંચ પાંચ નામ ચડી જાય છે એના. બાકી નિયમ પ્રમાણે એવું છે તો એક જ નામ હોય છે. અને
ડાયરીમાં નામ હોય છે, એના આધારે દરેક જગ્યાએ બતાવીને એનો દુરુપયોગ હું પત્રકાર છું.
સાહેબ, એમાં એવું છે કે એ લોકો બોગસ એ લોકો બોગસ છે અને ડાયરીમાં નામ નાખવાથી કોર્પોરેશન એમને પ્રમાણિત કરીને કાયદેસર બનાવી આપે છે અને એ લોકો પછી ડાયરીનો ઉપયોગ કરે છે તો જો અમે તો કાયદેસર છે, અમારું ડાયરીમાં નામ બી આવે.
તમારું કોર્પોરેશન ડાયરીમાં નામ
એટલે એની અંદર સચોટ અને એનું નિરીક્ષણ કરવામાં આવે, એનું વિશ્લેષણ કરવામાં આવે, જોવામાં આવે કે ભૂતકાળમાં કેટલા ચડેલા છે. અને આ વખતે જે ડાયરી બહાર પડવાની છે એમાં ખાસ જે દર વર્ષે નિયમ છે કે ભાઈ પેપરવાળાને નામ ચડાવવું હોય તો એનું આરએનઆઈની સર્ટિફિકેટ અને લેટર આપવાનું, ચેનલવાળાનું ચડાવવું હોય તો કલેક્ટરનો લેટર આપવાનો, રિજનલ ચેનલવાળાનું હોય તો એમની ઓફિસમાંથી એમને લેટર આપવાનું. હવે આ લોકો જે મન ફાવે જે પોતે જ નામ લઈ લીધા છે કે ભાઈ ફલાણા ફલાણા ન્યૂઝ.
વડોદરા શહેરમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલી જ તારીખથી એક મુહિમ ચલાવવામાં આવી છે કે એમએસએમઈના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે.
અમે એક એક બે હજાર પચીસના રોજ કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય. અને એના અનુસંધાનમાં એમએસએમઈના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મિટિંગ કરવામાં આવી. હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે કમાટી બાગમાં કલેક્ટર બેસે છે? કમાટી બાગમાં પોલીસ કમિશનર બેસે છે? કલેક્ટર શું કોર્પોરેશનના કમિશનર શ્રી બેસે છે? તમે ત્યાં જઈને ન્યાય માંગો છો? ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે, જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બની બેઠેલા જે પત્રકારો છે, હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે. કેમ? એમની પાસે પીસીસી કઢાવ્યો બાદ પત્રકારત્વ મેળવેલી છે? શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે? હોય તો અમારા પાસે પ્રસિદ્ધ કરે. એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે ઉનકા ઘર શીશે કા હે, વો પથ્થર ક્યું મારતે? ભાઈ, તમારી ઝુગ્ગી ઝૂંપડપટ્ટી છે, પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે. આવે હવે તમે તૈયારી કરી દો. તમારા કાચના, અમારા કાચ નહીં, તમારા કાચના શીશ મહેલો પર હવે પથ્થર મારો જ થશે, બરાબર? અમારો તમા તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી, અમારો સિસ્ટમથી વિરોધ છે. તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે, તમારા માટે આરએનઆઈના દરવાજા ખુલ્લા છે, જાઓ, ખર્ચો કરો, પત્રકાર બનો. તમે ખોટી રીતે એક સેવ ઉસળીની લારી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે? તમને પહેલાં તો બોલવાની તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને લાંછન લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો. કઈ ભાષામાં તમે પત્રકાર છો? તમે પત્રકાર છો? આ કમાટી બાગમાં મિટિંગો કરી પત્રકાર બની જવાતું હશે? તો ત્રેવીસ લાખ પબ્લિક છે, બધા પત્રકાર બનો, કમાટી બાગ આવશે, શું તમે બનાવી દેશો? એટલે આવા કોઈ પણ ખોટા બયાનો, કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમે કોર્પોરેશન શ્રીનો, કમિશનર શ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો. અમને સિસ્ટમ બનાવો કે આરએનઆઈનું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે, એવી કોઈ પદ્ધતિ બનાવો. એના માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે. વિક્રમભાઈ ડાભી, સાવધાન વડોદરા સમાચાર તંત્રી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ લોકોની જાગૃતતા માટે, લોકોને નામ નંબરની સચોટ ને સાચી માહિતી મળી રહે તે માટે પ્રતિવર્ષે વડોદરાના ટેક્સના પૈસે માતબર રકમે નિયમિતપણે દર વર્ષે ડાયરી બહાર પાડવામાં આવે છે, જેમાં કોર્પોરેશન દ્વારા સબસિડી આપીને પાંત્રીસ રૂપિયા જેવી કિંમતે આમ આદમી એ ડાયરી ખરીદી શકે અને લોકોને માહિતી મળે તે માટે ડાયરી બહાર પાડવામાં આવે છે. અમે વડોદરાના તમામ રજિસ્ટર્ડ તંત્રીઓશ્રી દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનર શ્રીને આવેદનપત્ર આપવા માટે આવે છે. તો એની અંદર એક મીડિયાનો પણ વિભાગ હોય છે, પ્રેસ ને મીડિયાનો. એ પ્રેસ ને મીડિયાની અંદર કાયદેસર રીતે વર્ષોની પ્રણાલી મુજબ એવું ચાલતું હોય છે કે જે પણ પ્રિન્ટ મીડિયા હોય એને પોતાનું રજિસ્ટર આરએનઆઈની સર્ટિફિકેટ અને લેટર પેડ પર નામ નંબર લખીને આપવાથી એનું નામ એડ થતું હોય છે. અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા જે હોય એમને એમનું પોતાનું ચેનલનું લાઇસન્સ આપવાનું હોય છે, વત્તા રિજનલ કે બીજી જે ચેનલ હોય એમને એમના કંપનીના લેટર પેડ પર લખીને આપવાનું હોય છે, તે મુજબ એમનું નામ એડ કરવામાં આવતું હોય છે. પરંતુ ગત વર્ષોથી ઘણા ઘણા ટાઈમથી વાલાદવાલાની નીતિ અપનાવીને બોગસ અને બની બેઠેલા તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરવામાં આવે છે અને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે, જેનાથી સાચા અને સચોટ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજકતા ફેલાય છે. અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે. એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે. આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને માનનીય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તે આનું બરાબર જોવામાં આવે નામ નંબરનું લિસ્ટ યાદીને અને એ પ્રમાણે પછી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે. જો આની અંદર કોઈ પણ આ વખતે ચૂક કરવામાં આવશે તો અમારા તમામ તંત્રીઓ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન આપી અને આનો કાયદેસર વિરોધ કરવામાં આવશે.